નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના મટવાડ ગામે અજગરની પજવણીનો વીડિયો વાયરલ થતાં વન વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. નવસારી જિલ્લામાં એક યુવક ગળામાં અજગર લઈ રીલ્સ બનાવી હતી, જે વીડિયો વાયરલ થતાં ગણદેવી ફોરેસ્ટ રેન્જ દ્વારા અજગરની પજવણી કરતા યુવકને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા મટવાડ ગામના નાયકીવાડ ફળિયામાં રહેતા વિરલ ઉર્ફ વીરુ, જેઓ સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ કરેલો હતો એ વન્ય પ્રાણી સંરક્ષણ ધારા ઓગણીસો બોતેર અને શિડ્યુલ વનમાં આવતો અજગર, જેમને એમણે ગળામાં ભેરવી વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો હતો, જેને આજે અમો કાયદેસરની કાર્યવાહી અત્યારે હાલમાં અમે ચાલુ કરેલ છે.